નવું વર્ષ છે અને બધાને નવા વર્ષના રામ રામ. તો જોઈ શકો છો મિત્રો કે આપણે ગામમાં આવી ગયા છે, બધાને રામ રામ કરી રાખે છે, નવા વર્ષની શુભકામનાઓ પાઠવી દીધી છે. અને અમારા મિત્રો છે, બધા જવાના છે ફરવા માટે સુંધાજી દર્શન કરવા માટે. અને આ છે અમારું રૂઢું રળિયામણું ગામ છે, મસ્ત સુંદર મજાનું. શકો છો કે ખચાખચ નવા વર્ષના દિવસે બધા રિક્ષાઓ લઈને આવી ગયા છે, મુહૂર્ત કરી કરીને હાર લગાવીને. તમે જોઈ શકો છો મિત્રો. અને હમણાં મિનિમમ કોણ आधा घंटे के बाद कोई रिक्शा दिखाने को नहीं मिलेगी, देखने को नहीं मिलेगी। आप देख सकते हो मेरे भाई, आज न्यू साल का है दिन है, सब लोग कहीं ना कहीं घूमने जाएंगे, ફરવા જાહે. તો આપણે આગળ આપણે ભાઈ કોઈ બી જગ્યાએ જઈશું ફરવા તો તમને બતાવીશું આગળના. આવી ગયા છે બહુચરાજી દર્શન કરવા માટે બેસતા વર્ષના નવા વર્ષના દિવસે. તો જોઈ શકો છો મિત્રો કે આ છે પ્રવેશ દ્વાર બહુચરાજી બહુચર માતા જવા માટે. જોઈ શકો છો કેટલી ટ્રાફિક છે, ફૂલ ભરચક ટ્રાફિક છે. તો હવે આપણે અંદર જઈશું અને દર્શન કરીશું.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે હવે નીકળી ગયા છીએ માતાજીના દર્શન કરવા માટે બહુચરાજી મંદિરની અંદર પ્રવેશમાં. જોઈ શકો છો મિત્રો કે કેટલી ભરચક પબ્લિક કેટલી આવી રહી છે દર્શન કરવા માટે માતાજીના. આજે નવું વર્ષ છે, નવા વર્ષના શુભ દિવસ ઉપર માતાજીના દર્શન કરવા માટે બહુચરાજી ઘણી બધી પબ્લિક આવી રહી છે, ભાવિ ભક્તો. તમે જોઈ શકો છો મિત્રો, ખીલોના પણ એટલા લાગેલા છે ને પર્સ લેડીઝ તમે જોઈ શકો છો કે કેટલા લાગેલા છે અને ભાવિ ભક્તો ઘણા બધા આવી રહ્યા છે. હવે મિત્રો, આપણે આવી ગયા છે પ્રસાદીની દુકાને અને હવે આપણે લઈશું પ્રસાદી.
તો હવે આપણે પ્રસાદી લઈ લઈશું.
તમે જોઈ શકો છો કે કાકી આપી રહ્યા છે આપણને પ્રસાદ, આપણે ખરીદી લીધી છે પ્રસાદી. તમે જોઈ શકો છો કે કાકી પેક કરી રહ્યા છે. તો હવે આપણે લઈ લીધી છે પ્રસાદ અને હવે જઈશું આપણે મંદિર તરફ, માતાજીને પ્રસાદ ધરાવીશું અને દર્શન પણ કરાવીશું તમને.
પ્રસાદી લઈ લીધી છે. હવે
તો બન્યા રહો અમારા બ્લોકમાં.
જૂનો અને જાણીતું
તમે જોઈ શકો છો મિત્રો કે આ જૂનો ગેટ છે મહારાજા વખતનો અને હવે આપણે અંદર જઈશું, મંદિરમાં પ્રવેશ કરી રહ્યા છે અને આપણે પહેલાં તો ઉતારીશું બૂટ ચપ્પલ અને હવે જઈશું મંદિરમાં. તો આપણે હવે બૂટ ચપ્પલ ઉતારી નાખ્યા છે અને હવે આપણે મંદિરમાં જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે પબ્લિક કેટલી બધી છે અને મંદિરનું નવું કામ ચાલુ થઈ રહ્યું છે. મંદિર નવું બનવાનું છે એટલે કામ ચાલુ જ છે. એટલે હાલ આપણે શું ત્યાં બીજું સ્થાન છે ત્યાં આપણે માતાજીને વિરાજમાન કરેલા છે, ત્યાં આપણે દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવીશું. તમે જોઈ શકો છો મિત્રો, અને બન્યા રહો અમારા બ્લોકમાં. આપણે માતાજીના દર્શન પણ કરવાના છે અને તમે પણ કરી લેજો. તો હવે આપણે પહોંચી ગયા છીએ મંદિર તરફ.
ઉતારવા ઊભો હું.
માતાજીની જ્યાં સ્થાપના છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ. ટૂંક જ સમયમાં હવે અમે તમને મંદિરની અંદર જઈને દર્શન કરાવીશું.
બન્યા રહો અમારા બ્લોકમાં. તો હવે આપણે મંદિરની અંદર પહોંચી ગયા છીએ અને હવે આપણે માતાજીના દર્શન કરવાના છે. ધીરજ રાખીએ થોડીક. તો હવે આપણે માતાજીના સામે આવી ગયા છે અને માતાજીના દર્શન કરી લઈએ. આપણે હવે દર્શન કરી નાખ્યા છે માતાજીના અને હવે આપણે બહાર નીકળી ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો કે બારે પબ્લિક ઘણી બધી છે અને હવે આગળ જઈશું અને તમે બતાવીશું થોડું થોડુંક. તો અમે પહોંચી ગયા છે માતાજીની થોડીક જગ્યા છે ત્યાં, તમે જોઈ શકો છો ખુલ્લું છે ત્યાં અને ત્યાં માતાજીને મંદિરને કુંડ પણ કરેલું છે. ત્યાં કહેવાય છે વાવ, વાવ બનાવેલી છે, ત્યાં પાણી ભરેલું છે. તમે જોઈ શકો છો વરસાદનું પાણી છે. માતાજીના મંદિરે બહુ સુંદર મજાનું બધું રાખેલું છે અને સુંદર સુંદર બધું કરેલું છે. તમે જોઈ શકો છો મિત્રો. અને આગળ પણ બતાવીશું આ જૂના. ફરીથી મિત્રો આપણને મોકો મળી ગયો છે માતાજીના દર્શન કરવા માટે બહારથી, જ્યાં તેમની પુરાની સ્થાપના હતી ત્યાં. અને તમે જોઈ શકો છો કે બહુચર માતાના કુકડા પણ રમી રહ્યા છે. તમે જોઈ શકો છો બહુચર માતાના કુકડા છે આ. તો મિત્રો હવે આપણે પહોંચી ગયા છીએ જ્યાં પાણીની બોટલો ચડે છે ત્યાં મંદિર છે, ત્યાં આપણે દર્શન કરી લીધા ત્યાં પણ. અને હવે નીકળીશું પાટણ તરફ, સધી માતાના દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવીશું. તો બન્યા રહેજો અમારા બ્લોકમાં. તો હવે આપણે પહોંચી ગયા છીએ પાટણ સધી માતાના મંદિરે. જોઈ શકો છો આ ત્રણ દરવાજા છે, ત્યાં સધી માતાને સ્થાપના છે. તો આપણે હવે સધી માતાના દર્શન કરીશું. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે સધી માતાનું મંદિર છે આ. તો માતાજીના દર્શન કરી લો. કેવું સુંદર મજાનું સજાયેલું છે સધી માતાનું મંદિર અને કેટલી ભાવિ ભક્તો આવી રહ્યા છે દર્શન કરવા માટે. અને આજે નવા વર્ષના નિમિત્તે ઘણા બધા લોકો માતાજીના દર્શન કરવા માટે આવે છે અને સુંદર મજાનું માતાજીનું મંદિર સજાયેલું છે. તો હવે આપણે દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરી લો એકવાર અને પછી આપણે નીકળીશું મોટા ઘર તરફ. તો હવે નવા બ્લોકમાં મળીશું મળીશું નવા બ્લોકમાં અને બન્યા રહેજો અમારા બ્લોકમાં. અને આવી રીતના જ અમે કોઈ બી જગ્યાએ દર્શન કરવા જઈશું તો તમને દર્શન કરાવીશું. તો હવે આપણે બ્લોક પૂરો કરીશું અને નવા બ્લોકમાં મળીશું. તો મિત્રો હવે બોલીશું સતી માતાની જય અને હવે આપણે બ્લોક પૂરો કરીશું અને નવા બ્લોકમાં મળીશું. તો બન્યા રહેજો અમારા બ્લોકમાં.